લક્ષ્મીદાસ વાણિયા. ગઈ વખતે આપણે ગોપાલદાસ ભાનો પ્રસંગ વાંચેલો અને એમના સંગી વૈષ્ણવ છે લક્ષ્મીદાસ વાણિયા. પહેલાં અહીંયા સાખી આપેલી છે. એ હા, દેખો લક્ષ્મીદાસ કી ભક્તિ બલી ભરપૂર, પ્રાપ્ત પ્રતીત પ્રકાશ કી લોક લજા ચકચૂર. જાની અનન્ય જાન ખોટાર તજી કર ખેર, એકાંત ચિત સ્થિર આન ગુણ પ્રીતમ કે ઘેર. દેખો કમ મુખ દાસ ઓર રુચિ ન આની, જન જીવન પ્રેમ પ્રકાશ મન નિશ્ચય પદમાની, મન નિશ્ચય પદમાની. લક્ષ્મીદાસ મોઢવાણિયા વૈષ્ણવ સેંદરડાના રહીશ હતા. તેમને શ્રી ગોપાલલાલનું નામ અને નિવેદન હતું. તેઓ અનીન ભગવદી હતા. વળી તે કુંભાજી રાજાના કારભારી હતા અને ઘણા જ માનીતા હતા. તેણે ગોપાલદાસની કૃપાએ કરી લૌકિક વ્યવહાર છોડી પોતાનું આયુષ્ય શ્રી ગોપાલલાલ તથા તેમના નિજ સેવકની ટહેલમાં ગાળ્યું હતું. મતલબ લક્ષ્મીદાસ જે છે એ સેંદરડાના જ રહીશ હતા અને તેઓ ગોપાલદાસના સંગી. જેમ ગોપાલદાસે પોતાનું સર્વસ્વ ઠાકોરજીને અર્પણ કરી અને વિરક્ત ભાવથી સેવા કરતા, એવી જ રીતે લક્ષ્મીદાસે પણ લૌકિક વ્યવહાર બધો છોડી દીધો હતો અને તેમની સેવા ટહેલ સાથે રહેતા અને ઠાકોરજીની સેવા ટહેલમાં જ પોતાનું સર્વસ્વ જીવન ગાળ્યું હતું. ભગવદી સ્વરૂપને સાક્ષાત સ્વરૂપ માની તન મન અને ધનથી સેવા કરતા અને સંસાર રૂપી ખોટી છેડ છોડી દીધી, મતલબ સંસારની મોહમાયા છોડી દીધી હતી. ભગવદી પોષણરૂપ ખેડમાં અષ્ટપહોર આનંદથી નિર્મગ્ન રહેતા, મતલબ ભગવદીના સેવા કાજમાં, ટહેલમાં અને એમની સાથે રહેતા અને આનંદ કરતા. લક્ષ્મીદાસભાઈની પ્રગટ સ્વરૂપમાં તેવી પ્રીતિ હતી અને આવી લક્ષ્મીદાસભાઈને વૈષ્ણવોમાં પ્રીતિ હતી. તેઓ પોતે વૈષ્ણવને પ્રભુ સમાન ગણતા. હરિગીત આપેલું છે અહીંયા. ધન જો મળ્યું શા કામનું, વપરાય ના પ્રભુ કાજે, પ્રભુ રૂપ જાણી વૈષ્ણવો સંતોષ એને આપજે. જો એ રીજ્યા તો રીજ્યા પ્રભુ, મન માહી એવું માનજે, દોરી જનો ભક્તિ પથે સાચી કમાણી કામજે. મતલબ આની અંદર કહેવા માંગે છે કે આપણી પાસે જે ધન છે એ શા કામનો છે. અહીંયા એનો ભાવાર્થ આપેલો છે. જો પ્રભુ અર્થે ન વપરાય તો ધન મળ્યું શા કામનું?
ભગવદીઓને પ્રભુ સ્વરૂપ માની તેને સંતોષ પમાડજે. જો તે પ્રસન્ન થયા તો પ્રભુ પ્રસન્ન થયા એમ માનજે. બીજા મનુષ્યને ભક્તિને રસ્તે દોરીને સાચી કમાણી કરજે. મતલબ તું જજે પ્રભુના શરણે અને તારી આજુબાજુ જે મનુષ્યો છે એમને પણ પ્રભુના સંગની પ્રીતિ લગાડજે અને એમને પણ સાચી કમાણી કરાવજે. કોઈની ઈર્ષા દ્વેષ કરીશ નહીં. ઈર્ષા અને ધૂપ એ બેથી પ્રભુ નારાજ થાય છે. એટલે પ્રભુને ઈર્ષા અને ધુમાડો આ બે વસ્તુ કદાપી પસંદ નથી, એનાથી પ્રભુ નારાજ થાય છે, તે ધ્યાનમાં રાખજે. અહીંયા કહેવા માંગે છે કે આપણી મૂડી છે એ મૂડી એ પ્રભુના કામ માટે ન વપરાય તો શા કામ? આના માટે મેં એક પ્રસંગ સાંભળેલો છે, એ કહું છું. એક વખત ધનિક માણસ જે હોય છે એ સંન્યાસી આગળ આવે છે અને એને પૂછે છે કે મારી પાસે આટલું બધું ધન છે, સાહેબી છું, હું આટલા સુખમાં રહેલું છું, તો મારે મારું જે આ ધન છે એ આવતા જન્મમાં મારી સાથે લઈ જવું હોય તો શું કરું? માણસ છે ને બહુ લાલચી છે, એની પાસે જેટલું પણ આવે ને એને બધું એની પાસે જ રાખવું છે, ક્યાંય વાપરવું નથી. એટલે આ ધનિકને પણ એમ જ કે મારે મારું જે ધન છે મારી સાથે લઈ જવું છે, આવતા જન્મમાં પણ મારે એ જ સુખ સાહેબી જોઈએ છે, તો એની માટે કંઈ કરી શકું એવો કંઈ રસ્તો બતાવો. હવે સંન્યાસી બહુ જ ચતુર હતા, એમણે પણ એ ધનિકની લાલચ જોઈ અને એને સાચો મને એકદમ સચોટ માર્ગ બતાવ્યો. એમણે સંન્યાસીએ એને કહ્યું કે જેમ તું બીજા દેશમાં ફરવા જાય તો તારે તારા પૈસાને એ દેશની મૂડીમાં કન્વર્ટ કરવી પડે, એટલે રૂપાંતરિત કરવી પડે, ફેરવવી પડે ને. અહીંયાનો પૈસો એ બીજા દેશમાં ના ચાલે. એવી જ રીતે જો તારે આ પૈસો જે છે એ આવતા ભવમાં લઈ જવો હોય તો તારે એને પણ રૂપાંતરિત કરવો પડે. તો એ કઈ રીતે બને? તો એ પૈસાને તારે પ્રભુના કાજમાં વાપરવાનો અને એને પુણ્યમાં કન્વર્ટ કરવાનો. મતલબ જો જે બી સારા કામમાં પ્રભુના કામમાં વાપરીશ તો એ શું થશે? પુણ્ય તરીકે પ્રભુની જે બેંક છે એમાં જમા થઈ જશે. હવે અહીંયાની બેંકો ગોટાળા કરે પણ ઠાકરની બેંકમાં ક્યારેય ગોટાળો થતો નથી. એનો હિસાબ તો એકદમ ચોખ્ખો ને ચટ છે. તું જે સારા પુણ્ય ભેગા કરીશ એ પુણ્ય કન્વર્ટ થઈ અને આવતા જન્મમાં તને એ જ સુખ સાહેબી સ્વરૂપે મળશે. મતલબ જો તારે અહીંયાનો રૂપિયો આવતા જન્મમાં લઈ જવો હોય તો તારે એને ક્યાં વાપરવો પડશે? સારા કામમાં વાપરવો પડશે, પ્રભુના કામમાં વાપરવો પડશે. તું તો મહાન કહેવાય કે પ્રભુ તારા ખિસ્સામાં હાથ નાખે અને તારા રૂપિયાને એના કામમાં વાપરે. નહીતર પ્રભુને દેવાવાળા તો દુનિયામાં કેટલા છે, તેની પાસે કોઈ ખોટ નથી, દેવાવાળા તો હજાર છે. પણ તમે જે છો, જો તમારો રૂપિયો કે તમારું ધન પ્રભુના કામમાં વપરાયું તો એ તમારા માટે જ એક અમૂલ્ય લાવો છે. આવું એ સંન્યાસીએ કહ્યું. મતલબ ટૂંકમાં આનો સાર એટલો છે કે આપણી પાસે જે ધન છે એ ધન હંમેશા પ્રભુના કામમાં વાપરવું, સારા કર્મ કરવા. જો સારા કર્મ કરશો તો એ હંમેશા તમારી સાથે રહેશે. એમ અહીંયા કહેવા માંગે છે કે આપણામાં સારા કર્મ એટલે શું? તો આપણે તો પ્રભુના સમાન એના ભગવદી, જો ભગવતી રીઝે તો પ્રભુ રીઝે. એમ આપણે આપણું ધન જે છે એ વૈષ્ણવો માટે વાપરવું, એમને ખુશ કરવા. જો પ્રભુના લાડીલા ખુશ થશે તો ઠાકોર આપોઆપ રાજી રહેશે, એવું અહીંયા કહેવા માંગે છે. હવે આગળ સમજાવે છે, સિહોરથી બે ગાંવ સેંદરડા ગામમાં શ્રી ગોપાલલાલના સેવક મોઢવાણિયા વૈષ્ણવ લક્ષ્મીદાસ રહેતા. મતલબ લક્ષ્મીદાસ સેંદરડા ગામમાં, સિહોરથી બે ગાંવ દૂર સેંદરડા ગામ છે ને એમાં રહે છે. તે કુંભાજી રાજાના માનીતા અને કારભારી હતા. રાજ્યનું હિત સારી રીતે સાચવતા. મતલબ કારભારી હતા એટલે બધી સત્તા જે પૈસાની હોય એમની પાસે હતી. કાર્ય પણ સારી રીતે કરતા. કોઈનું અનુકૂળ કામ હોય તો લાંચ લઈને વસ્તીનું કામ કરી આપવા છતાં તેમાં રાજા અને પ્રજા બંનેનો લાભ જોતા. મતલબ એ શું કરતા કે કોઈ વ્યક્તિ આવે, અત્યારે એમ કહીએ ને કે ત્યાં લાંચ રૂશ્વત કરપ્શન ચાલે છે, એમ ત્યાં પણ એક કરપ્શન ચલાવતા. જો કોઈ વ્યક્તિ જરૂરિયાતવાળો હોય તો એ જરૂરિયાત વ્યક્તિવાળાને મદદ કરી આપતા, પણ રાજા અને પ્રજા બેયનું હિત પહેલાં જોતા. ખરાબ કામ કરતા પણ પહેલાં વિચારતા કે જો આમાં કોઈનું ખોટું નથી થતું ને, એવી રીતે વ્યક્તિની મદદ કરતા. તે રીતે તેમણે ઘણું દ્રવ્ય મેળવ્યું. એટલે આવી ખોટી રીતે એમણે ઘણું દ્રવ્ય મેળવેલું હતું. ત્યારે પ્રભુનો સંગ નહીં એમને, એટલે કાંઈ ખબર પડે નહીં. રાજાનો માનીતો હતો તેથી કોઈ કાંઈ કહી શકતું પણ નહીં, અને રાજાના માનીતા હતા એટલે કોઈ એમને કાંઈ કહેતું પણ નહીં. હવે ઠાકોરની એમના ઉપર કૃપા થઈ અને તેમને ગોપાલલાલના અનિન અને અટંકા સેવક ગોપાલદાસનો સંગ થયો. આપણે એમ કહીએ ને કે જન્મથી કોઈ શીખીને નથી આવતું, ધીરે ધીરે આડા માર્ગે હોય પણ ધીરે ધીરે જેમ સંગ થાય અને પછી એ સંગથી એ શું થાય, સુધરી જાય. એમ આ લક્ષ્મીદાસને ગોપાલલાલનો, ગોપાલદાસ ભાનો સંગ થયો. અહીંયા એક સાખી છે મારી પાસે, આપણું પુસ્તક છે, ઉર્વશી આંટી વાંચે છે, રસમાલિકા રસતરંગ, એમાંથી હું એક સાખી લઉં છું. મેં મેરી જો લો રહે તો લો નહીં ઉન દાસ, મેં મેરી જો લો રહે તો લો નહીં ઉન દાસ, દાસપનો જબ જાનીએ દોનો રહે ન પાસ. મતલબ કહેવા માંગે છે કે હું અને મારું આ બે વસ્તુઓની જો લગ્ની રહે, લો ચાલેલી જ રહે, તો એ દાસપણું એની પાસે આવતું નથી. પણ જો દાસપણું એની અંદર આવે તો એ બંને વસ્તુ એનામાંથી જતી રહે છે. મતલબ મારું અને મેં આ બંને જતું રહે છે અને એમાં અમારું અને મારા પ્રભુનું સમાવેશ થઈ જાય છે. મતલબ જ્યારે કહેવા માંગીએ કે જ્યારે પૂરવના સુકૃતનો ઉદય થાય ત્યારે ઉત્તમ ભગવતીનો સંગ મળે.
એમ સમજવું કે પૂર્વના સુકૃતનું ફળરૂપ મળ્યું છે. એમ લક્ષ્મીદાસને જાણે પૂર્વના સુકૃતનું ફળ મળ્યું હોય એવી રીતે એમને ગોપાલદાસ ભાનો સંગ થયો. જો આવા ભગવતીનો સંગ થાય તો તે ઉત્તમ ભગવતીમાં વિશ્વાસ રાખવો. મતલબ સંગ થાય એ જ અગત્યનું નથી, પણ એ સંગવાળા વૈષ્ણવ ઉપર, એ ભગવતી ઉપર વિશ્વાસ રાખવો. એ જ્યારે સમજાવે ત્યારે સમજવું અને માનવું અને સમજવું કે એમના સંગથી હું કૃતાર્થ થયો છું. જ્યારે એ મહાન ભગવતી ઉપર તમને ભર ઉપજે, પ્રેમ ઉપજે, સ્નેહ ઉપજે, ત્યારે જ જાણવું કે શ્રીજીએ ખરેખર કૃપાનું દાન કર્યું. એવી જ રીતે અહીંયા લક્ષ્મીદાસ ઉપર પણ ગોપાલદાસ ભાના સંગથી અસર થઈને એમને ગોપાલદાસ ભા ઉપર ખૂબ જ પ્રીત ઉપજી અને ઠાકોરે કૃપા કરી. અહીંયા કીર્તન આપેલું છે. એમ થાતા સત્સંગ દાહડી દાહડી રે, અમને રંગ લાગ્યો રે. વૃત્તિ ભક્તિમાં પ્રેમથી લગાડી રે, અમને લંગ લાગ્યો રે. આવ્યો તનમાં ઉત્સાહ તેણી વારે, ભૂલે નહીં પ્રભુ નામ પલવારે. મચ્યો રહે રાત દિન એ પ્રકારે, અમને રંગ લાગ્યો રે. બધી વીતેલ વાતને વિચારી, કરે સોચ સ્વ અંતરે અપારી. થાય શાંતિ ન કોઈ પ્રકારી રે, અમને રંગ લાગ્યો રે. જય સ્નેહીને વાત એ સુણાવી, સુખ થાય એ પથ દ્યો જણાવી. દોષ ટળે એ પાઠને ભણાવી રે, અમને રંગ લાગ્યો રે. મતલબ ગોપાલદાસ ભાને હવે લક્ષ્મીદાસને ગોપાલદાસ ભાનો રંગ લાગ્યો છે અને હવે એમને પસ્તાવો થાય છે કે મેં આગળ જે ખોટું કરીને ધન કમાવ્યું છે તો એનામાંથી મને કોઈ રીતે છોડાવે એવો કોઈ માર્ગ બતાવો. હવે અહીંયા એનો અર્થ આપેલો છે. હંમેશા સત્સંગ થતાં લક્ષ્મીદાસને રંગ લાગ્યો. પોતાની વૃત્તિ ભક્તિમાં પ્રેમથી લગાડી. એ પ્રમાણે કાયમના સત્સંગથી તેમના મનમાં ઉત્સાહ ઉત્પન્ન થયો. એક પળ પણ શ્રી ઠાકોરજીનું નામ ભૂલાતું નથી અને રાત દિવસ પ્રભુના સ્મરણમાં મચ્યા રહેવા લાગ્યા. મતલબ હવે લૌકિક બધું છૂટી ગયું અને સત્સંગનો લંગ લાગ્યો અને પ્રભુનું સત્સંગ થયું, એટલે હવે એમનામાં જ એમની લગ્ની લાગેલી રહે છે. રાત અને દિવસ પ્રભુ સિવાય કાંઈ સૂઝતું નથી. અગાઉના પોતાના કૃત્યનો વિચાર કરી મનમાં બહુ જ પસ્તાવો કરવા લાગ્યા. હવે આગળના કરેલા કર્મો છે એ બધા યાદ આવવા લાગ્યા અને કહ્યું કે મેં તો બહુ જ ખોટું કર્યું છે, મારે આને કોઈ પણ રીતે સારું કરવું છે. એટલે એમ કહેવાય ને કે ભૂલ થાય એ બધાથી થઈ શકે, પણ જો ભૂલને સ્વીકારે ને તો એ ભૂલની અડધી માફી તો ત્યાં જ મળી જાય છે. ભૂલ બધાની વચ્ચે સ્વીકાર કરવી એ પણ બહુ અઘરું છે.
હવે એમને મનમાં પસ્તાવો થયો એટલે હવે કોઈ પણ પ્રકારે શાંતિ થતી નથી. તેથી બહુ મૂંઝાઈ તેણે પોતાના સ્નેહી ગોપાલદાસ ભા પાસે વાત કરી. હવે સત્સંગી છે એટલે બધું એમને સર્વસ્વ અર્પણ કરેલું છે, એટલે એમની પાસે જાય છે અને કહે છે કે ભાઈ, મારા મનમાં આવો પસ્તાવો થાય છે કે મેં આ ખોટું કરીને ધન કમાયું છે, તો હવે આમાંથી બચવાનો મને રસ્તો બતાવો. અને કહ્યું, મને સુખ થાય તે રસ્તો બતાવો, મારા દોષ નાશ પામે એવો પાઠ મને ભણાવો. મતલબ કહે છે કે મારા દોષનો નાશ થાય એવો કોઈ પાઠ મને ભણાવો કે જેથી કરીને હું આમાંથી છૂટી શકું. તેનું નિખાલસ હૃદય જોઈ ગોપાલદાસે વિચાર કર્યો કે હવે તે સત્સંગી પૂરો થયો. મતલબ ભગવતી પણ ક્યારે કૃપા કરે? જ્યારે તમારામાં એવા ગુણ જોવે, એના સ્નેહને જોવે, પ્રીતિને જોવે, તમારું વર્તન જોવે, ત્યારે ભગવતીને એમ થાય કે ના, ખરેખર આ સત્સંગી થયો. એમ ગોપાલદાસ ભાને એનું નિર્મળ હૃદય જોઈ અને ખબર પડી કે હવે આ સત્સંગી પૂરો થઈ ગયો છે. પ્રભુ પ્રત્યે તેના પ્રેમનો પાર નથી, તેથી કહેવા લાગ્યા. અને એટલા માટે જેઓ કહેવા લાગ્યા, માર્ગ બતાવે છે કે કુમાર્ગથી જે ધન મળ્યું હોય તેનો તુરંત જ પ્રભુ અર્થે ઉપયોગ કરી નાખો. મતલબ જે કુમાર્થે કુકર્મ કરી અને તે ધન મેળવ્યું છે, હવે તે તું પ્રભુના અર્થે વાપરી નાખ. આગળ આપણે પ્રસંગમાં જો એવી જ રીતે કે આ જે ધન મેળવ્યું છે એ ધનને તું શું વાપર? પ્રભુના અર્થમાં વાપર. વૈષ્ણવો તમારે ત્યાં આનંદ અને ઉત્સવ કરે એ જ મોટો લાવો છે. અને એ કોના માટે વાપરવું? વૈષ્ણવોને તારા આંગણે બોલાવ અને પછી એને તું આનંદ અને ઉત્સવ કરાવ. અને પ્રભુ વૈષ્ણવ રાજી તો ઠાકોર પણ રાજી. આના માટે એક પ્રભાતી છે, આપણે હરિભાઈની આપણે ગઈએ છીએ મોસ્ટલી, એ જ પુસ્તકમાંથી હું લઉં છું, પ્રભાતી ભક્તિવર્ધિનીમાંથી. સેવતુ સંત મન વચન કર્મે કરી અખિલ બે પદ એ જ આપે, શરણ આવ્યા પછી સ્વે પદ પામીએ રે, જનમો જનમ તણા દુઃખૃત કાપે. મતલબ હરિભાઈ આ ની અંદર આ પ્રભાતીમાં એવું જ કહેવા માંગે છે કે જ્યારે જીવને પોતાનું કલ્યાણ કરવા પ્રથમ ગોપાલલાલના ઘરના જાણ સુજાણ આચરણ કરતા ભગવતીનું સંગ કરવું, નિત્ય એમના સત્સંગની જરૂર છે, એમની મેળ પ્રમાણે પોતાની મેળ કરવી, તેલ તિલકનો મહિમા સમજવો અને ભગવતી જે આજ્ઞા કરે એ આજ્ઞાને સાંભળવી, તેનો આચરણ કરવું અને સંસારની આસક્તિથી દૂર રહેવું. ત્યારે જ સંસારમાંથી બધી આસક્તિ છૂટે અને પ્રભુમાં ભર ઉપજે.
જો પોતાના દોષ જોતા આવડે ત્યારે દીનતા ભાવ આવે. દીનતા ક્યારે આવે? જ્યારે મનથી ભગવતીના સ્વરૂપમાં ભર ઉપજે. અહીંયા લક્ષ્મીદાસને મનથી ગોપાલદાસ ભામાં ભર ઉપજ્યો અને તેથી જ તેમનામાં દીનતા આવી અને તેમણે તેમના મનની વાત કરી. તેમની વાણીમાં વિશ્વાસ એણે કર્યો અને ભગવતીને શ્રીજીના સમાન ગણ્યા. અહીંયા આગળ સાખી છે, લોહ કો હેમ કરે વો પારસ હે કાચા. મતલબ લોઢાને લોઢું હોય એને ખાલી સોનું બનાવે એ પારસ તો કાચા છે. લોહ કો પારસ કરે વો પારસ હે સાચા. મતલબ લોઢાને પણ જો એ પારસ પોતાની જેમ બીજો પારસમણી બનાવી દે તો જ એ સાચા. એટલે અહીંયા કહેવા માંગે છે કે જે ભગવદી હોય અને સત્સંગ કરી અને બીજાને પોતે પણ ભગવદી જેવા બનાવે, પ્રભુના અનિલ અને અટંકા સેવક બનાવે તો જ એ પારસમણી સાચા, તો જ એ ભગવદી સાચા. અહીંયા ગોપાલદાસ ભાઈએ પણ લક્ષ્મીદાસને એવા જ બનાવ્યા છે અને તેથી જ લક્ષ્મીદાસ એમનું કહ્યું જે છે એ પ્રમાણે જ કરે છે. તેનું કહેવું માન્ય કરી અને અનેક ગામથી લક્ષ્મીદાસ બધા વૈષ્ણવોને પોતાને ઘેર પધરાવે છે. મંડપ બાંધ્યો છે અને તેમાં ઘણું જ દ્રવ્ય વાપર્યું છે. સંવત 1706ની સાલમાં શ્રી ગોપાલજી પ્રદેશ પધાર્યા. મતલબ 1706ની સાલમાં પ્રભુ ત્યાં પધાર્યા છે. સેંદરડા આવ્યા ત્યારે ભાદરવા વદી પાંચમને સોમવારના સામૈયા છે અને ભાદરવા વદી પાંચમના દિવસે સામૈયા કર્યા છે. આવો પ્રભુ દર્શનનો અલભ્ય લાભ મળવાથી વૈષ્ણવોમાં આનંદ આનંદ પ્રસરી રહ્યો છે. મંગળકારી વાજિંત્રો વગાડી ઘણા જ ઠાઠ માઠથી વૈષ્ણવ વૈભવથી શ્રી ઠાકોરજી તથા વૈષ્ણવોના સામૈયા કરી મંડપમાં પધરાવ્યા છે. મતલબ હવે તો મનમાં એવું છે કે મારે બધો જ રૂપિયો જે વાપરી નાખવો છે, એટલે પ્રભુના ઠાઠ માઠથી રૂપિયાની કોઈ કમી નથી, એટલે ઠાઠ માઠથી પ્રભુને સામૈયા કરી અને ઘરે પધરાવે છે. સહુ નર નારી શ્રી ઠાકોરજીના દર્શન કરી હર્ષ પામે છે અને પોતાની શક્તિ અનુસાર ભેટ ધરે છે. અને બધા વૈષ્ણવો ઠાકોરજીના દર્શન કરી આનંદ પામે છે અને ભેટ ધરે છે. અનેક પ્રકારની વિવિધ સામગ્રી કરી શ્રી ઠાકોરજીને અંગીકાર કરાવે છે. હમણાં ઓલા ભાઈએ કહ્યું ને કે ઠાકોરજીને સમા સમાની સામગ્રી કરવી, એમ અહીંયા લક્ષ્મીદાસ પણ ઠાકોરજી પધાર્યા છે એટલે વિવિધ પ્રકારની સામગ્રી ઠાકોરજી આગળ ધરે છે અને ઠાકોરજીને અંગીકાર કરાવે છે. વૈષ્ણવો એ સામગ્રીનો પ્રસાદ બન્યા પછી પ્રસાદ લે છે. અનહદ આનંદ પ્રસરી રહ્યો છે. હવે જ્યાં પ્રભુ બિરાજતા હોય અને આનંદ ન હોય એવું તો બને જ કઈ રીતે? એટલે કોઈના આનંદનો માપ રાખી શકાય નહીં, એટલો આનંદ છે, ગણી શકાય નહીં, માપી શકાય નહીં.
વૈષ્ણવો જુદી જુદી જાતના શોભિતા વસ્ત્રો ધારણ કરી રાસ ખેલે છે. ઝાંઝ ઢોલક વાગી રહ્યા છે. કોઈના હાથમાં કરતાલ છે, મધુર સ્વરથી ગાન કરે છે. ત્યાં એવી અલૌકિક લીલા થઈ રહી છે કે જેનું વર્ણન થઈ શકે નહીં. આઠમે દિવસે ગ્વાલ ગોપી બની અનેક લીલા ખેલે છે. શ્રી ઠાકોરજીને સુંદર વસ્ત્રો પરિધાન કરાવ્યા અને વાલથી આરતી ઉતારી. મતલબ આઠમના દિવસે ગ્વાલ અને ગોપી બની સર્વે આનંદથી લીલા ખેલ કર્યો અને ઠાકોરજીને સુંદર વસ્ત્રો પરિધાન બનાવ્યા છે. આપણે જ્યારે મનોરથમાં જઈએ અને મંડળીમાં કીર્તન થતા હોય ને, તો પાછળ ભલે આપણે કીર્તન ના કરતા હોઈએ, પણ આપણે એમનેમ જ એ રાગમાં ડોલતા હોઈએ છીએ. એવી રીતે જેવો આનંદ થાય એવું જ અહીંયા વર્ણન છે કે ત્યાં પણ ઝાંઝ અને ઢોલ વાગી રહ્યા છે, કીર્તન થઈ રહ્યા છે, સુંદર વસ્ત્રો પહેરી નર અને નારી ત્યાં ઝૂમી રહ્યા છે, રાસ લઈ રહ્યા છે. એવું સુંદર વર્ણન અહીંયા કરવામાં આવ્યું છે. નોમને દિવસે સહુ પોતપોતાને ઘર પ્રતિ વળ્યા અને નોમને દિવસે હવે સૌ પોતપોતાને ઘરે જવા તૈયાર થયા. લક્ષ્મીદાસ અનુપમ આનંદ ભોગવી પ્રભુ પર પૂર્ણ પ્રેમ રાખવા લાગ્યા. હવે મનમાં જે બોજ હતો એ ઉતરી ગયો, હવે કોઈ ચિંતા નથી અને પ્રભુને પ્રેમથી સેવે છે. રાજાની નોકરી છોડી દીધી અને પ્રભુના ગુણ ગાતા સૃષ્ટિમાં વિચરવા લાગ્યા. અનેક માણસોને ઉપદેશ આપી સુધાર્યા. પોતે તરે અને બીજા અનેક જીવને ઉગારીને તારે એ દાખલો તેમણે સ્પષ્ટ કરી બતાવ્યો. જેમ આપણે ડોસાભાઈની વાતમાં કહ્યું કે ડોસાભાઈ ભગવદીઓએ બીજાને પણ તારતા જાય, એમણે એમના જે નિંદક હતા એમને પણ વૈષ્ણવ બનાવ્યા. એમ લક્ષ્મીદાસભાઈએ પણ શું કર્યું, પોતે આગળનું જીવન જે છે એ બીજા વૈષ્ણવો કરી અને પ્રભુને અનિલ અને અટંકા બનાવી અને એમની સેવામાં લાગે એવા પ્રયત્નો એમણે કર્યા. પોતે તો જીવન સુધાર્યું અને બીજાને પણ ઉગારવા માટેના પ્રયત્નો કર્યા. આ જ છે ભગવદીના લક્ષણો. અહીં લક્ષ્મીદાસભાઈનો પ્રસંગ પૂર્ણ થાય છે અને હું મારી વાણીને અહીંયા વિરામ આપું છું.